તે મુજબ અમદાવાદના કોઈ વેપારી હતા જે નડિયાદ એક્સિસ બેંકમાંથી રૂપિયા એક કરોડ રોકડા લઈને જઈ રહ્યા હતા અને તે અહીંયા પહોંચ્યા તે વખતે પોલીસ તપાસના અંતે શું બહાર આવે છે તે જોવાનું.
સાહેબ, આ જે છે ને એ પટ્ટા ફરિયાદી જે છે
આવે તું એટલે બ્રિજની ઉપર જ પોલીસની ગાડીઓ અમે બધા ઊભા છે. હું આવી ગયો છું. અમદાવાદ મેં એક વસ્તુ જોઈ, આ લોકલ પત્રકારો છે ને બેન, તો તમે લોકો બીજા લોકો ઘૂસવા નહીં ત્યાં કને આવી આ લોકો.
ચલો ભાઈ, રોલ છે.
સર, એક કરોડની લૂંટ.
સાહેબ, લૂંટ થઈ છે, શું છે સમગ્ર બાબત?
ગઈકાલે સાંજે એક ફરિયાદી રિક્ષામાં એક કરોડ રોકડ રોકડ રકમ લઈને અમદાવાદ જવા નીકળેલા તો ખેડા વિસ્તારના બેટડીલાટ હાઈવે ઉપર ઇકો કારની અંદર ચાર અજાણ્યા ઇસમોએ એને આંતરી અને એમની જે કેશ છે એ લૂંટી લીધેલી ઘટના ઘટના સામે આવેલી છે. ખેડા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટેના પ્રયત્નો શરૂ છે.
સાહેબ, મહત્વની બાબત છે કે આટલી મોટી રકમ અને રિક્ષામાં જ કેમ જઈ રહી હતી અને ક્યાંથી આ રૂપિયા લઈ અને ક્યાં જઈ રહ્યા હતા?
હાલ અમારા જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો જે લૂંટની ઘટનાને અંજામ આપનાર ઈસમોને શોધખોળ કરવા માટે ટીમો કામે લાગેલી છે અને આરોપી પકડાયા પછી એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે.
સર, ઈસમો કઈ શેમાં આવ્યા હતા અને કેટલા ઈસમો હતા સર?
સાહેબ, ફરિયાદી ફરિયાદી
પ્રાથમિક તપાસ દરમિયાન ઇકો કારની અંદર ચાર ઈસમો આવેલાનું તપાસ દરમિયાન જાણવા મળેલ છે.
સાહેબ, આ ફરિયાદી કોણ છે અને ક્યાંનો છે, શું વ્યવસાય કરે છે અને શા માટે પૈસા લઈ જતો હતો?
ફરિયાદી હસમુખભાઈ ડાભી જે શાહપુરના રહીશ છે અને એમના જે શેઠ મેહુલભાઈ બોડાણા છે એમને ત્યાં દસેક વર્ષથી અનાજ કરિયાણાના વેપારીને ત્યાં એ નોકરી કરતા હોવાની વિગતો ધ્યાને આવેલી છે.
અને પૈસા શા માટે લઈ જતા હતા?
વેપારીના પૈસા હતા. હાલ અમે લૂંટનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. ફરિયાદીની પૂછપરછ પણ ચાલુ છે અને તે બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.
ઓકે.